આજની મારી રચના છે અગાશી પર એકલી હતી. અગાશી પર એકલી હતી, આકાશની ઓઢણી ઓઢી, આંખમાં ભરી આંસુઓનું તળાવ, છલકાતું હતું પોતાનું કોઈ દૂર ગયાનું દર્દ, પાંપણો હતી ચોમાસામાં થતા નદીના બંધના બંધ ઉઘાડ દરવાજા. પાંપણો હતી ચોમાસામાં થતા નદીના બંધના બંધ ઉઘાડ દરવાજા, સરકતા આંસુઓ, પાણી ખરું પણ સ્વાદ ખારો, જિંદગી ફિક્કી ખારાશ વગરની. હવે અગાશીની છત પરથી ફર્શ પર પહોંચી. હતો વચમાં દાદરો. બધા બેસીને કરતા હતા ચર્ચા, કુટુંબીજનો, સાસરિયાઓ, મારા અને એમની. બધા બેસીને કરતા હતા ચર્ચા, કુટુંબીજનો, સાસરિયાઓ, મારા અને એમની. જે ગયા હતા દૂર કમાવા, પૈસાની નોટો, પ્રેમનું પાનેતર પહેરાવીને મને પરણીને રહેવું હતું સાથે સાથે. નોટોએ દૂર કરી નજદીકીયાં, મન ભલે દોડે યાદના વિમાનમાં બેસી, મન ભલે દોડે યાદના વિમાનમાં બેસી, મળીને આવે રોજ તેમને બેસાડી દિલમાં. પરદેશ અને સ્વદેશ, પરદેશ અને સ્વદેશ, પ્રેમની ભાષા એક જ, પ્રેમની ભાષા એક જ. નજીક હોય ત્યારે મૌનની ભાષા, દૂર હોય ત્યારે વિરહની ગાથા. મિત્રો, આજની મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.
પ્રેમ એટલે કે સાવ ખુલ્લી આંખોથી થતો.